અન્યની ફર્મના જીએસટી નંબર તથા ફર્મનો નામનો દુરુપયોગ કરી લોકો પાસેથી ગ્રે કાપડનો માલ મેળવી લઈ રૂપિયા ન આપી ઠગાઈ આચરનારને surat crime બ્રાન્ચની ઇકો સેલની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યો હતો. surat પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર crime અને નાયબ પોલીસ કમિશનર crime તથા મદદનીશ પોલીસ કમિશનર ઇકો સેલ દ્વારા crime બ્રાન્ચમાં દાખલ થયેલા ફરિયાદના આરોપીઓને ઝડપી પાડવા આદેશ અપાયો હોય, જેમાં આરજી એન્ટરપ્રાઇઝના જીએસટી નંબર તથા ફર્મના નામે અવધ ટેક્સટાઇલ માર્કેટ ટુમાં દુકાન તથા કુબેરજી એમ્પાયર ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન ભાડે રાખી ફર્મના માલિકોને જીએસટી નંબર તથા ફર્મના નામનો દુરુપયોગ કરી તેના થકી વેપારીઓ પાસેથી ગ્રે કાપડનો કરોડોનો માલ મગાવી તેના રૂપિયા ન આપી ઠગાઈ આચરી. આ મામલે ઇકોસેલની ટીમે તપાસ હાથ ધરી આરોપી હિતેશ કાનજી વઘાસિયાને ઝડપી પાડ્યો. આ ઠગાઈ મામલે અગાઉ પંકજ ઉર્ફે સંજય માખીજા અને દીપક શંકરલાલ ચંદાણી સિંધીને પણ પોલીસે ઝડપી પાડ્યા. હાલ તો આ મામલે વધુ તપાસ ઇકોસેલે હાથ ધરી છે.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના જીએસટી નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરી તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસ્તો ફરતો હતો હિતેશ વઘાસિયા, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
સર, આરોપી અને ફરિયાદી એકબીજાને જાણતા હતા?
ના, એ લોકો એકબીજાની સાથે કોઈ પરિચયમાં નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.